સુરતના સચિન પલસાણા હાઈવે ઓવરબ્રિજ ઉપર ટ્રક અને એક ટ્રેલર વચ્ચે અકસ્માતની ઘટના બની હતી. ટ્રક ડ્રાઈવર સ્ટીયરિંગમાં ફસાઈ ગયા હોય, જોકે આ સ્થાનિક લોકો અને ફાયરની ટીમે ટ્રકનો આગળનો ભાગ કાપીને ટ્રક ડ્રાઈવરને બહાર કાઢ્યો હતો. સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હોય, જે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી.
સુરતના સચિન પલસાણા હાઈવે ઓવરબ્રિજ પર સવારે નવ કલાકને સોળ મિનિટે ટ્રક અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો. ટ્રક ટ્રેલરની પાછળ ઘૂસી જતા ટ્રકનો આગળનો ભાગ આખો ચકદાઈ ગયો. ડ્રાઈવર સ્ટીરિંગમાં ફસાઈ ગયો, જેને બાદમાં આજુબાજુના લોકો તાત્કાલિક પહોંચી જઈ બહાર કાઢવા મથામણ કરી હતી. ફાયરના જવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા અને ટ્રકના આગળના ભાગને ક્રેન દ્વારા બાંધી ખેંચાયો. ડ્રીલ મશીનથી આગળનો ભાગ કાપી ડ્રાઈવરને બહાર કઢાયો હતો. પિસ્તાલીસ વર્ષીય મોહમ્મદ રિઝવાન અકસ્માતના પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે, જેથી તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડાયા હતા. ચર્ચાઈ રહ્યું છે કે અકસ્માત ટ્રક ડ્રાઈવરની ભૂલને કારણે જ સર્જાયો છે. જોકે સદનસીબે કોઈ પણ જાનહાનિ નોંધાઈ નથી. Bureau report, Channel Eye Witness.